21 જૂન એટલે કે યોગ દિવસ. આ દિવસની ઉજવણી પૂરા વિશ્વમાં યોગ દિવસ તરીકે કરવામાં આવે છે. વર્ષ 2014થી દર વર્ષે 21 જૂનના રોજ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે ઉજવણીના ભાગરૂપે આ વર્ષે કચ્છના રોગાન કારીગરે વિશ્વ યોગ દિવસનો લોગો બનાવ્યો છે, જેને 400 વર્ષ જૂની રોગાન કળા મારફતે કંડાર્યો છે.
સરહદી જિલ્લો કચ્છ કળા અને કારીગરીનું હબ બન્યું છે. કચ્છના કલાકારો જુદી જુદી કળાના માધ્યમથી કોઈ પણ મહત્વપૂર્ણ ઘટનાને પણ પોતાની કલા વડે ઉજાગર કરતા આવ્યા છે. ત્યારે 21 જૂન વિશ્વ યોગ દિવસના વિષયને ધ્યાનમાં રાખીને કચ્છના કારીગરે 400 વર્ષ જૂની રોગાન કળામાં વિશ્વ યોગ દિવસનો લોગો કંડાર્યો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2014માં સંયુક્ત રાષ્ટ્રસંઘના સંબોધનમાં 21 જૂનની તારીખ વિશ્વ યોગ દિવસ તરીકે સૂચવી હતી અને ત્યારબાદ 2015થી દર વર્ષે 21 જૂન, કે જે વર્ષનો લાંબો દિવસ પણ છે, તેને વિશ્વ યોગ દિવસ તરીકે મનાવવામાં આવે છે. કચ્છના માધાપર ગામના રોગાન કારીગર આશીષ કંસારાએ વિશ્વ યોગ દિવસનો લોગો દર્શાવતી પ્રતિકૃતિ રોગાન કળા મારફતે તૈયાર કરી છે. કચ્છના કારીગરે આ 400 વર્ષ જૂની રોગાન કળા મારફતે 20થી 25 દિવસોમાં આ કલાકૃતિ તૈયાર કરી છે અને તેની સાઇઝ 15 બાય 18 છે. આ કલાકૃતિની વિશેષતા એ છે કે આ રોગાન કળા મારફતે કરવામાં આવી હોવાથી આ 200 વર્ષ સુધી ટકી રહે છે. આ કલાકૃતિમાં કપડું છે તે ફાટી શકે છે, પરંતુ તેના પર કરવામાં આવેલ રોગાન આર્ટ છે તે ક્યારેય બગડતું નથી અને ખાસ કરીને આ કળામાં વાપરવામાં આવતા રંગો ખૂબ જ આકર્ષક હોય છે.
હમણાં મેં યોગા ડેને અનુલક્ષીને રોગાન આર્ટમાં મેં યોગા ડેનો લોગો બનાવ્યો છે. અને આપણે હમણાં જે 21 જૂન યોગા ડે છે, વિશ્વ યોગા ડે ઉજવવામાં આવે છે, એને અનુલક્ષીને મેં આ લોગો બનાવ્યો છે રોગાન આર્ટમાં. અને આપણે જોઈએ કે આપણી જૂની પરંપરાઓને ઘણી એવી બધી રીત હતી કે એમાં યોગા એક બહુ મહત્વનો ફાળો ભજવતી. તો હવે વિશ્વ ફલક પર છવાઈ ગયું છે યોગા. અને નરેન્દ્ર મોદીએ જે આ કામ કર્યું છે, યોગાને વિશ્વ સુધી પહોંચાડવાનું, હરેક માણસ સુધી પહોંચાડવાનું એક બહુ જ મોટું કામ કર્યું છે અને એ બહુ જ ગર્વની વાત છે. તો એટલા માટે જ મેં આને તહેવારની જેમ ઉજવતા મેં પણ આનામાં યોગદાન આપ્યું અને મેં પણ યોગા ડેનો લોગો બનાવ્યો કે જેવો આપણો લોગો છે યોગા ડેનો, ઇન્ટરનેશનલ યોગા ડેનો, એવો જ મેં રોગાન આર્ટમાં બનાવ્યો. અને રોગાન આર્ટની એક ખાસિયત છે કે એના કલર એટલા જબરજસ્ત હોય છે કે એ કપડા પરથી ક્યારે પણ નીકળતા નથી. 100-200 વર્ષ થઈ જાય તોય પણ એના ઉપર જે કપડા તૂટી જાય પણ કલર એના એવા ને એવા રહે છે. અને બીજું કે એના કલર બહુ જ આકર્ષક હોય છે, જોવામાં એ અદ્ભુત લાગે છે. આ એની મેઇન ખાસિયત છે.
રોગાન આર્ટિસ્ટ આશીષ કંસારા છેલ્લા 6 વર્ષથી રોગાન કળા સાથે સંકળાયેલા છે.
આમ તો રોગાન કળા ખૂબ કઠિન કળા માનવામાં આવે છે અને મોટાભાગના રોગાન કળાના કારીગરો ટ્રી ઓફ લાઈફ જેવી કૃતિઓ જ બનાવતા હોય છે, પરંતુ આશીષભાઈએ રોગાન કળામાં અગાઉ ચંદ્રયાન 3, રામ દરબાર, ભારત માતા, રામ મંદિર જેવી અને હાલમાં વિશ્વ યોગ દિવસના લોગોની કૃતિ બનાવી સૌને આશ્ચર્યચકિત કરી દીધા છે. આશીષભાઈને રોગાન કારીગર તરીકે પોર્ટ્રેટ પ્રતિકૃતિ બનાવવાનું વધારે પસંદ છે. જોવામાં આકર્ષક લાગતી રોગાન કળા ખૂબ મહેનત માંગી લે છે. કચ્છના રોગાન કળાના કારીગરો 400 વર્ષ જૂની આ રોગાન કળાને ફરી ઉજાગર કરવા અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. રોગાન કળામાં ખૂબ બારીક કારીગરીની જરૂર પડે છે.